હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ ટેસ્ટી ને ક્રીમી એવો મકાઈનો ચેવડો માત્ર 8 મિનિટમાં બની જશે. જો તમારાથી ચેવડો બરાબર ના બનતો હોય તો ચોક્કસ એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. ખરેખર ચેવડો નાનાથી માંડી મોટાને બધાને ભાવે એટલો ટેસ્ટી બનશે અને બનતા પણ વાર નહીં લાગે. તો તેના માટે મેં 3 અમેરિકન મકાઈ લીધી છે. 3 મકાઈમાંથી 2 વ્યક્તિ ખાઈ શકે એટલો ચેવડો બનશે. અને મકાઈ ફ્રીજમાં મૂકેલી હોય એવી મકાઈનો ઉપયોગ કરવાનો નથી, ફ્રેશ તાજી હોય એવી જ મકાઈનો ઉપયોગ કરશું. ફ્રીજમાં મૂકેલી મકાઈથી ચેવડો ચવડ બનશે. તો આ રીતે ચપ્પુ આપણે ઉપર ઉપરથી ફેરવી અને એના દાણા અલગ કરશું. કુલ આપણે 3 વાર ચપ્પુ ફેરવી અને મકાઈના દાણા અલગ કરશું. તો આ રીતે મેં મકાઈ હાથમાં લઈ અને આ રીતે ઉપર ઉપરથી ચપ્પુ ફેરવી લીધું. હવે બીજી વાર આપણે ચપ્પુ ફેરવશું. તો ચપ્પુ ધારવાળું હોય એવું લેવાનું, એટલે સરસ રીતે મકાઈના દાણા છૂટા પડશે. તો આ રીતે બીજી વાર ફેરવી લીધું. હવે આપણે ત્રીજી વાર ફેરવશું. ત્રીજી વાર ફેરીએ ત્યારે ચપ્પુ થોડું ઘસીને ફેરવવાનું, એટલે સરસ રીતે દાણા અલગ થઈ જશે. તો આ મેં ત્રીજી વાર ફેરવ્યું છે. તો તમે જોઈ શકો છો કે મકાઈમાંથી એકદમ સરસ રીતે દાણા અલગ થઈ ગયા. આ રીતે કરવાથી ને ચેવડો એકદમ લચકા જેવો અને એકદમ ટેસ્ટી એવો બનશે. તો આ રીતે મેં ત્રણેય મકાઈના દાણા અલગ કરી લીધા. તો ચપ્પુ સારું હશે તો ફટાફટ દાણા તમારા અલગ થઈ જશે. હવે મેં નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે. બને ત્યાં સુધી નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો. નોનસ્ટિક પેનમાં ચેવડો ચીપકશે નહીં. તો 2 ચમચી ઘી અને થોડું મેં તેલ લીધું છે. હવે આપણે ઘી અને તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું આખું જીરું એડ કરશું. હવે મરચાંના ટુકડા અને આદુના ટુકડા એડ કરશું. થોડી હિંગ એડ કરશું અને થોડી વાર માટે જ સાતળવા દેશું. મીઠા લીમડાના પાન પણ મેં સાથે જ એડ કર્યા છે. બરાબર મિક્સ કરી લેશું. તો થોડી વાર માટે સાતળવા દેવાનું છે. હવે જે આપણે મકાઈના દાણા કાઢ્યા છે એ અને હળદર એડ કરશું. તો હળદર એકદમ ઓછી હશે તો પણ હાલશે. હવે દાણા એડ કરી સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખી બરાબર મિક્સ કરી આ ચેવડાને ખુલ્લો જ 2 મિનિટ માટે આપણે કૂક થવા દેશું. તો હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે. પાછું આપણે બરાબર મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે ઢાંકી અને પાછો 2 મિનિટ આપણે ઢાંકી અને કૂક થવા દેશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. બરાબર પાછું મિક્સ કરી લેશું. હવે આ ચેવડાને એકદમ ક્રીમી બનાવવા હું દૂધનો ઉપયોગ કરું છું. તો બરાબર મિક્સ કરી અને એક વાટકા જેટલું દૂધ લેવાનું. તો 3 મકાઈ છે તો એક મોટો વાટકો મેં દૂધ લીધું છે.
દૂધથી ચેવડો એકદમ ક્રીમી એવો બનશે અને ટેસ્ટમાં પણ બહુ સરસ બનશે. જો તમને વિરુદ્ધ જેવું લાગે તો તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો અથવા દૂધ અથવા પાણીનો ઉપયોગ કર્યા વગર પણ ચેવડો બનાવી શકો. તો પાછું ઢાંકી અને 2 મિનિટ માટે આ ચેવડાને આપણે કૂક થવા દેવાનો. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે દૂધ સરસ બળી ગયું. તો હવે આપણે અડધું લીંબુ એડ કરશું. લીંબુથી ચેવડો એકદમ ખાટો મીઠો બનશે અને ખાંડ ઉમેરવાની નથી, કેમ કે અમેરિકન મકાઈ સ્વાદમાં થોડી મીઠી હોય છે એટલે ખાંડનો ઉપયોગ કરવાનો નથી. અડધું લીંબુ જ એડ કર્યું છે, બરાબર મિક્સ કરી લેશું. હવે ચેવડો આપણો બની ગયો છે, તે ડીશમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે માત્ર 6થી 7 જ મિનિટમાં ચેવડો એકદમ સરસ બન્યો અને એકદમ લચકા જેવો બન્યો છે. ખાવાની પણ ખૂબ મજા આવે એવો ચેવડો બનીને તૈયાર છે. ઉપર આપણે સેવ એડ કરશું, દાડમના દાણા એડ કરીએ, લીલા ધાણા એડ કરશું અને હજી આમાં તમારે થોડો ચટપટો ખાવો હોય તો તમે આમચૂર મસાલો અથવા ચાટ મસાલો અથવા સંભાર મસાલો પણ એડ કરીને ખાઈ શકો. તેવો આપણો એકદમ ટેસ્ટી એવો અને ક્રીમી એવો મકાઈનો ચેવડો બનીને તૈયાર છે. આવા જ વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.